દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર.
લખતર પોલીસ દ્વારા ભાસ્કરપરા પાસેથી દારૂ ભરેલી સ્વીફ્ટ કાર ઝડપી લીધી. પોલીસ પાછળ પડતા સ્વીફ્ટ કાર ચાલકે સ્વીફ્ટ કાર ખાડામાં ઉતારી દેતા કારના આગળના પાછળના બમ્પરને વ્યાપક નુકસાન. લખતર પોલીસ સ્ટેશન નોંધાયેલા એફઆરમાંથી મળેલી માહિતી મુજબ, લખતર પોલીસ સ્ટાફના ખાનગી રાહે બાતમી મળી હતી કે વિરમગામ તરફથી લખતર તરફ આવેલી સ્વીફ્ટ કાર નંબર GJ 09 AG 8908માં English દારૂ અને બિયર ભરેલ છે. આથી લખતર police station in charge PSI PB Ramalavat, Mahavirsinh Padhiyar, Rajeshbhai Kusapara, Ankitsinh Sisodiya, KP Vaghela સહિતના સ્ટાફ ભાસ્કરપરા પાસે પહોંચી જઈ વોચમાં ગોઠવાઈ ગયા હતા. બાતમી મુજબની સ્વીફ્ટ કાર નજીકના આવતા રોકાવા ઇશારો કરતા કાર ચાલક કાર ભગાડી મૂકી હતી. લખતર પોલીસ સ્ટાફ દ્વારા કારની ફિલ્મી ઢબે પીછો શરૂ કરતા સ્વીફ્ટ કાર ચાલક રોડ નીચે ખાડામાં કાર ઉતારી મૂકી કાર ચાલક અંધારામાં ભાગી છૂટ્યો હતો. લખતર પોલીસ સ્ટાફ દ્વારા મહા મુસીબતે કારને ખાડામાંથી બહાર કાઢી લખતર પોલીસે સ્ટેશન લાવી તપાસ કરતા કારમાંથી જુદી જુદી ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની બોટલ અને બિયર ટીન બંને મળી આશરે 460 નંગ, કિંમત આશરે 2,71,760 મળી આવી હતી. આથી લખતર પોલીસ દ્વારા અજાણ્યા સ્વીફ્ટ કાર ચાલક સામે પ્રોહિબિશન એક્ટ અંતર્ગત ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવી હતી. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman 24 news.